નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, હમણાં અરવલ્લી બચાવો આંદોલન ચાલી રહ્યું છે. અરવલ્લીની પર્વતમાળા જે છે એ છેક દિલ્હી, હરિયાણાથી તો છેક ગુજરાત સુધી આમ લાંબી થયેલી છે. હવે ખનન માફિયાઓએ ઘણા બધા એના ડુંગરો નદારદ કરી નાખ્યા છે ઓલરેડી, ઇલીગલ ખોદકામ કરીને. પરંતુ હવે એવું લાગે છે કે ગવર્મેન્ટ એને કાયદેસર બનાવી દેવા માગે છે કે ભાઈ ખોદી જાઓ. હે, તો એના વિશે કંઈ કેસ બેસ ચાલતા હશે અને પછી કોર્ટમાં કંઈ એનો ચુકાદો 21 નવેમ્બરે આવી ગયો છે. હવે એ વિશે વાત કરું એ પહેલાં કહું કે છેક ગુજરાતના અમદાવાદથી માંડીને છેક દિલ્હી એનસીઆર સુધી, હરિયાણા સુધી આખી લાંબી પર્વતમાળા છે અને લગભગ એ 670 કિલોમીટર લાંબી છે. અને એનો જે ચોરસ કિલોમીટરની દ્રષ્ટિએ વિસ્તાર ગણીએ તો 1,47,000 ચોરસ કિલોમીટરમાં ફેલાય છે, 1,47,000. અને પર્યાવરણની દ્રષ્ટિએ બહુ જ મહત્ત્વની છે પર્વતમાળા. અને આ પર્વતમાળા હિમાલય કરતાં પણ જૂની છે. એની આગળ હિમાલય બચ્ચું કહેવાય આયુષ્યની દ્રષ્ટિએ. આ પર્વતમાળા 2.5થી 3 અબજ વર્ષ જૂની છે અને એની વ્યાખ્યા હવે આપણે માણસો કરીશું. સમજ્યા તમે? જ્યારે એ પર્વતમાળા ઊભી થઈ ત્યારે માણસોનું અબજો વર્ષો સુધી કોઈ અસ્તિત્વ આવવાનું નહોતું, રહેવાનું જ નહોતું, થવાનું નહોતું. અને હવે એ માણસો એની વ્યાખ્યા કરશે કે કયો ડુંગર કેટલો ઊંચો હોય તો ડુંગર કહેવાય. એ વાત કરું તમને, પણ પર્યાવરણની દ્રષ્ટિએ બહુ મહત્ત્વની આ પર્વતમાળા છે. એમાં જૈવિક વિવિધતા પણ બધું પુષ્કળ છે. વનસ્પતિઓ પણ જાત જાતની છે, પશુ પક્ષીઓ પ્રાણીઓ પણ જાત જાતના છે. લગભગ 1000 જાતની સ્થાનિક વનસ્પતિ જાતિઓ છે. હું આ રિસર્ચ કર્યું જ મેં. ઔષધીય વનસ્પતિઓ જેવી કે બ્રાહ્મી, ગુગળ, રુદ્રાક્ષ, હળજોડ, વન તુલસી, રક્તમદાર, નિર્ગુંડી એટલે નગોળ, આવી બધી 250 જાતની તો ઔષધીય વનસ્પતિઓ ત્યાં થતી હોય છે. ઓર્કિડ જાતની બધી 100 છે, જુદી જુદી ફર્ન જાતની બધી 100 પ્રજાતિઓ છે. વૃક્ષો તો અઢળક છે. અને પ્રાણીઓમાં પણ ભારતીય લેપર્ડ, ધારીદાર હાયના, સુવર્ણી શિયાળ, નીલગાય, તાડી માર્જાર એટલે બિલાડી હશે, પામ સિવેટ કે છે, જંગલી ડુક્કર, રીસસ મકાક એટલે પેલા માંકડા, ભારતીય ખરગોશ, જેકલ, મોરમાં પક્ષીઓમાં મોર, grey partridge, black breasted weaver, Indian silver bill, હવે બધા જાત જાતના સરીસર્પના બધા બહુ જ છે. એટલે જૈવિક વિવિધતા પણ જબરજસ્ત છે. હવે અને આને ગેરકાયદેસર ખનન કરીને આ લોકો એનો નાસ્તો કરી જ રહ્યા છે. અને આની શું છે કે આ એક લાઈફલાઈન જેવું છે. એક લાંબી પર્વતમાળા છે કે દિલ્હી હરિયાણાથી ગુજરાત સુધી, એમાંથી અનેક નદીઓ વહેતી હોય છે. બીજું એની નીચે એક ખડક નથી, એટલે જે પણ પાણી પડે, ભૂગર્ભ જળ, આ નદીઓ વહેતી વહેતી આવે, અમુક અરબી સમુદ્રમાં જતી હોય છે, અમુક એમપી બાજુ જતી હોય, તો એ જમીનમાં પાણી ઉતારે. એ ખાસ મહત્ત્વનું છે. અને બીજું મહત્ત્વનું શું છે કે એ જે થારનું રણ છે, કચ્છનું રણ, પછી રાજસ્થાનનું થરપારકરનું રણ, એ રણના આગળ વધતું અટકાવે છે. એની જે ધૂળ આવે છે એને અટકાવે છે. અરવલ્લીની ડુંગરમાળા ના હોય તો પશ્ચિમોત્તર ભારત રણ થઈ જાય. અત્યારે આ ચુકાદો જે આવ્યો છે એ ચુકાદા વિશે વાત કરું તો એનો બચાવ કરી રહ્યા છે. એ લોકોને ખબર નથી કે જે દિવસે આ અરવલ્લીની ડુંગરમાળા નહીં હોય ત્યારે દિલ્હીમાં ઊંટ ફરતા હશે, રણ થઈ ગયું હશે. એટલે કોર્ટે શું કર્યું કે ભાઈ 100 મીટરથી ઊંચા પર્વત હોય એને જ ડુંગરમાળામાં ગણવાના, બાકીના નહીં ગણવાના. એટલે બાકીનાને ખોદી નાખો. કોર્ટને મને એવું લાગે છે કે કોર્ટને ગેરમાર્ગે દોરવામાં આવી હોય એવું લાગે છે. 20 નવેમ્બરે એનો ચુકાદો આવ્યો ને 21મીએ પ્રકાશિત થયો છે. સુપ્રીમ કોર્ટના બેન્ચ હતી Gavai, chief justice BR Gavai હતા, બીજા જસ્ટિસ કેવી ચંદ્રન અને NV Anjaria, ત્રણ જજોની બેન્ચોએ ચુકાદો આપ્યો. હવે આ જજ હોય એ પર્યાવરણવિદ ના હોય. માનો કે જજ હોય એ કાયદાનું નોલેજ હોય, માનો કે જજ કંઈ ડૉક્ટર ના હોય, એવું મેડિકલ સાયન્સને કંઈક પ્રોબ્લેમ હોય તો જજને ડૉક્ટરો ઉપર આધાર રાખવો પડે, અભિપ્રાય લેવા પડે. એમ આમાં પર્યાવરણ મંત્રાલય અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના એ લોકોએ જે એમને ગેરમાર્ગે દોર્યા હોય, એમણે જે સ્ટડી આપી દીધું એના ઉપર એમણે ચુકાદો આપી દીધો. જજ પર્યાવરણવિદ નથી હોતા, એમને પર્યાવરણ વિજ્ઞાનની કશી ખબર ના હોય. તમે એમને ગેરમાર્ગે દોરો તો એ તો દોરવાઈ જાય. એટલે મૂળ લુચ્ચાઈ આ લોકોની છે, એમને ગેરમાર્ગે દોરનારાઓની. એટલે સુપ્રીમ કોર્ટે પર્યાવરણ મંત્રાલયને અધ્યક્ષતાવાળી સમિતિની ભલામણ સ્વીકારી. હવે આ સમિતિ તો અત્યારે તો બધું <laughs> ઉદ્યોગપતિઓ આગળ, આખું મીડિયા વેચાઈ ગયું છે, સરકારો વેચાઈ જતી હોય ત્યાં જજ લોકોને ગેરમાર્ગે દોરવા કેટલી વાર. અને બીજી એક મહત્ત્વની વાત કે સુપ્રીમ કોર્ટ સારા નિર્ણયો લેતી હોય છે. ઇલેક્ટોરલ બોન્ડ રદ કર્યા અને એવા બધા ઘણા બધા નિર્ણયો સુપ્રીમ કોર્ટ સારા ચુકાદા આપતી હોય છે પ્રજાના હિતમાં, અને એને આપણે વખાણતા હોઈએ છીએ. પણ સુપ્રીમ કોર્ટના કોઈ ચુકાદાની ટીકા કરવી એ એની અવહેલના ના કહેવાય, કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ ના કહેવાય. <laughs> ટીકા તો કરી શકાય. તો આ લોકોએ શું ચુકાદો આપ્યો છે કે અરવલ્લી જિલ્લાઓમાં આવેલા કોઈપણ ભૂમિરૂપ જે સ્થાનિક ઊંચાઈ, લોકલ રિલીફથી 100 મીટર કે તેથી વધુ ઊંચો હોય તેની સાથે તેના આધારભૂત ઢોળાવ અને સંલગ્ન વિસ્તારોને અરવલ્લી હિલ ગણવામાં આવશે. એનાથી વધુ જે હોય, અને રેન્જ કોને ગણવાની? બે કે તેથી વધુ અરવલ્લી હિલ્સ જે એકબીજાથી 500 મીટરની અંદર હોય એને રેન્જ ગણવાનું. એટલે આ રીતે આમણે ચુકાદો આપી દીધો કે ભાઈ 100 મીટરથી ઊંચો હોય એ જ, 99.99 મીટર ઊંચો હોય એ ગયો, એની છુટ્ટી, એના ગિરિમાળા એને એટલે એને રક્ષણ મળે નહીં. હવે તમને કહું તો ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાના આંકડા મુજબ અરવલ્લીના 12,081 મેપ કરેલા ડુંગરો છે, એમાંથી 1048 100 મીટરથી ઊંચા છે. આટલી લાંબી 600-700 કિલોમીટર લાંબી પર્વતમાળામાં અને 1 લાખ કરતાં વધારે ચોરસ મીટરમાં ફેલાયેલી પર્વતમાળામાં 1048 ડુંગરો જ 100 મીટરથી ઊંચા છે, બાકીના બધા નીચા છે. એનો મતલબ 90થી 92% વિસ્તાર સંરક્ષણમાંથી બહાર નીકળી જશે. 92% ડુંગરો ખોદી નાખો, જાઓ, છૂટ, સરકારે છૂટ આપી દીધી. એટલે આ પ્લાનિંગ છે, પ્રી પ્લાનિંગ, અગાઉથી ચુકાદાઓ આવી રીતે લેવાનું પ્લાનિંગ છે કે હવે ખનન માફિયાઓને કાયદેસર કરી દો અથવા ઉદ્યોગપતિઓને છૂટ આપી દો એટલે બધું ખોદી નાખે. એટલે આ અગોતરું આયોજન રૂપે આ કોર્ટના ચુકાદાઓ લેવામાં આવ્યા હોય એવું લાગે છે. એટલે 92% સંરક્ષણમાંથી બહાર નીકળી જશે. એટલે પર્યાવરણવાદીઓ જે છે ખરા એમણે ડેથ વોરંટ કહીને આનો વિરોધ કર્યો છે અને થરના રણને અટકાવે છે, પૂર્વ તરફની પ્રગતિને રોકે છે, જેનાથી હરિયાણા, રાજસ્થાન, દિલ્હી, એનસીઆર, પશ્ચિમી ઉત્તર પ્રદેશનું રણીકરણ અટકે છે. અને એના વગર ધૂળના તોફાનો વધશે ને વાયુ પ્રદૂષણ વધશે. અને આની ચટ્ટાનો વનક્ષેત્ર વરસાદી પાણીને ભૂગર્ભ ઝીલે છે, એ બધું નહીં ઝીલે પછી. અને પાણી ઉતરે છે એ નહીં ઉતરે, આબોહવા નિયંત્રણ થાય છે એ નહીં થાય પછી. શું કરવા બેઠા છે ખબર જ નથી પડતી આ લોકો. એટલે મિત્રો, અર્થ તો earth is a great survivor છે. નાશ તો તમારો થશે, પૃથ્વીને કશું ફરક પડતો નથી. એટલે અરવલ્લી બચાવો આંદોલન ચાલી રહ્યું છે. 2.5થી 3 અબજ વર્ષ જૂની આ પર્વતમાળા હિમાલય કરતાંય જૂની છે. હવે ઘણાને એવું થાય વિકાસ કરવો હોય તો, અરે ભાઈ, આનો વિકાસ ના કહેવાય, આનો વિનાશ કહેવાય. આ જ્યારે આખું ઉત્તર ભારત રણમાં પરિવર્તિત થઈ જશે ને વરસાદને બરસાદને બધું અટકી જશે તો પછી એ વિકાસ થશે કે વિનાશ થશે? ઘણા લોકોને એવું કે ભાઈ હવે આ બધું તો મકાનો બનાવવા હોય ને રોડ રસ્તા બનાવવા હોય તો બધું કરવું પડે, પણ સિમેન્ટના જંગલો અને ડામરની નદીઓ એટલે રોડ, એ વિકાસનું એ ના કહેવાય. એમાં એ બધું હોય તો જ લક્ઝરી ભોગવાય એવું ના હોય. એના વગર પણ લક્ઝરી ભોગવી શકાય છે. વૃક્ષોનો તો નાશ કરી જ નાખ્યો, જંગલોનો, હસદેવનું જંગલ સાફ કરી નાખ્યું, અદાણીને આપી દીધું તો એને બધું સાફ કરી નાખ્યું. તમે કરો છો શું ખબર જ નથી પડતી. હવે તમને કહું કે સિમેન્ટના જંગલમાં અને ડામરની નદીઓમાં રહીએ તો જ લક્ઝરી મળે ને તો જ વિકાસ કહેવાય એવું હોતું નથી. અમે અહીંયા આ જે મારું ઘર છે આખું લાકડાનું જ છે, સિમેન્ટનું છે જ નહીં. ખાલી બેઝ જે છે પ્લિન્થ લેવલ એટલું જ સિમેન્ટનું બનાવેલું છે, એની ઉપર પછી બધું લાકડું જ છે. અને લાકડું વપરાયું છે છતાંય પણ અહીંના જંગલોની વાત કરું તમને, રોડ છે, ડામરના રોડ છે, પણ અમારી નદીઓ એકદમ ચોખ્ખી છે. પણ તમને કહું કે પેન્સિલ્વેનિયા સ્ટેટમાં 8 અબજ વૃક્ષો છે, 8 અબજ વૃક્ષો છે. આટલા બધા લાકડાના ઘરો છે પણ વૃક્ષો ઓછા નથી થતા, કરવામાં નથી આવતા. ન્યુયોર્ક સ્ટેટમાં 3 અબજ વૃક્ષો છે. ટેક્સાસ જેવા સ્ટેટમાં 10થી 15 અબજ વૃક્ષો હોય છે, પણ એ તો સ્ટેટે બહુ મોટું છે, ડબલ હશે અમારા કરતાં, એટલે એ રીતે એની સંખ્યા વધી જાય છે. તો 8 અબજ વૃક્ષો ધરાવતા પેન્સિલ્વેનિયા સ્ટેટમાં માણસ દીઠ એટલે મારા ભાગે 620 ઝાડ આવે છે.
અને અમે જંગલમાં જ રહીએ છીએ. હું વિડીયો તમને મૂકતો હોઉં તો તમે જોતા હશો કે અમારી ચારે બાજુ જંગલો જ છે. અમે જંગલોમાં જ જગ્યા કરીને રહીએ છીએ. <laughs> અમારે રીંછ આવે છે અને હરણો આમ જ ફરતા હોય છે. એટલે મિત્રો, એ તમામ લક્ઝરી અમે ભોગવીએ છીએ. સૌથી વધારે ગાડીઓ અમેરિકામાં છે, પણ તમારો તમે જુઓ એર ક્વોલિટી ઇન્ડેક્સ કેટલો છે, કારણ કે જે સિમેન્ટનું જંગલ હોય ને સતત બાંધકામ ચાલતા હોય તો એર પોલ્યુશન વધી જ જવાનું છે, કારણ કે એ સિમેન્ટ, કપચી, કાંકરો ને એ બધાનું પોલ્યુશન તો હવામાં ફેલાવાનું જ છે. અમદાવાદમાં તમને સાંજે જ કે સવારે દેખાતું હોય ધુમ્મસ નથી હોતું, એ પોલ્યુશન હોય છે, ધૂળ હોય છે. તો તમારા એર ક્વોલિટી 200 પહોંચી જાય છે, અમારે આખું વર્ષ 20-25માં રમીએ છીએ એર ક્વોલિટી ઇન્ડેક્સ. તો દિલ્હીનું તો ઝેરી થઈ જ ગયું છે. હવે તમે જુઓ, ગોદી મીડિયાની વાત કરું તમને, ગોદી મીડિયા કેવું નાલાયકી કરતું હોય છે. દિલ્હીમાં હવા ઝેરી થઈ ગઈ છે, 200-400 એર ક્વોલિટી ઇન્ડેક્સ હોય છે એમ. તો જ્યારે કેજરીવાલની સરકાર હતી ત્યારે આપણા એક મહાન ગોદી મીડિયાના પત્રકાર રજત શર્મા શું કહેતા હતા કે આ પરાળી બધી હરિયાણાવાળા સળગાવે છે એના લીધે દિલ્હીનું પ્રદૂષણ વધી જાય છે, એટલે જવાબદાર પરાળી બાળતા રોકતા નથી એટલે જવાબદાર કેજરીવાલ છે. હવે કેજરીવાલ તો ગયા, હવે ભાજપની એમની પ્રિય જેના ત્યાં એ વેચાઈ ગયા છે, ગીરવે મુકાઈ ગયા છે એવી, અને જેણે એમને ખરીદી લીધા છે એવી ભાજપની ગવર્મેન્ટ આવી ગઈ છે દિલ્હીમાં. એટલે હવે તો એવું કહેવાય નહીં કે પરાળી રોકતા નથી સળગાવતા. એટલે હવે એ શું કહે છે કે દિલ્હી તમે જુઓ, મને આપણને એટલો ગુસ્સો આવે કે દિલ્હી ત્રણ બાજુથી અરવલ્લીની ડુંગરમાળાથી ઘેરાયેલું છે, એટલે એની હવા મુક્ત નથી થતી, અંદર ને અંદર રહે છે, એટલે ઝેરી થઈ ગઈ છે. એટલે એનો મતલબ આડકતરી રીતે એનું કહેવું શું છે કે આ જે ચુકાદો આવ્યો છે એ બરોબર છે, ખોદી નાખો અરવલ્લીને, ખોદી નાખો. એ આ ચુકાદાને સપોર્ટ કરવા અને આ ડુંગરમાળાઓ ખોદી નાખો તમારે ટેન્શન વગર, એને સપોર્ટ કરવા એ આવું એક્સક્યુઝ કાઢે છે કે ડુંગરોથી ઘેરાયેલો છે દિલ્હી એટલે ઝેરી થઈ ગઈ છે. વિચારવાનું શું કરવાનું? <laughs> એને ખબર નથી કે એ અરવલ્લીના ડુંગરોના લીધે જ પેલી થરની રણની ધૂળ આવતી નથી દિલ્હીમાં, અને દિલ્હી થોડું કંઈ બચેલું છે. જે દિવસે ડુંગરો નહીં હોય ને ત્યારે દિલ્હી જ રણ થઈ જશે, તમે ત્યાં રહેવાય નહીં પામો.
અરવલ્લીમાંથી ઘણી બધી નદીઓ, ચંબલ ને એવી બધી નદીઓ પણ યમુનામાં મળતી હોય છે. લુણી, ચંબલ, બનાસ, સાબરમતી બધી આ બાજુ આવે છે. તો એ બધી નદીઓ સુકાઈ જવાની ધીરે પછી આ રીતે. તો હવે તમે કહો હજાર જ ડુંગરોને રક્ષણ મળે તો બીજું બધું બધા ખોદ નાખો. એને આગોતરું આયોજન કરવા જ સરકારે આ પ્લાન કર્યો છે. અને સુપ્રીમ કોર્ટને તો ગેરમાર્ગે જ દોરી હોય, કારણ કે એ કંઈ પર્યાવરણ નિષ્ણાત હોય ને, અને વિદેશથી કોઈ પર્યાવરણ શાસ્ત્રીઓ એમણે બોલાયા હોય નહીં. પણ આપણા પર્યાવરણ જે છે વિદો, એ લોકોએ આનો વિરોધ કર્યો જ છે અને પ્રજાને પણ જાગૃત કરી છે. ગુજરાતની પ્રજા, અરવલ્લી જિલ્લાની પ્રજા પણ આંદોલન કરવાની જ છે, ચાલુ કર્યા જ છે. અને રાજસ્થાનમાં તો આંદોલનો શરૂ થઈ ગયા છે. જો આને ગવર્મેન્ટ રોકશે નહીં અને આવું ખનન નહીં રોકે ને અરવલ્લીનો આમાં ઘણો બધો નાશ તો કરી જ નાખ્યો છે. હરિયાણામાં કંઈ ત્રણેક જિલ્લામાં તો કંઈ ડુંગર જ નહીં રહેવા દીધો. 7માંથી 3 જિલ્લામાં ડુંગર જ નથી રહેવા દીધો. <laughs> વિચારો તો બહુ જ જો મોટું આંદોલન થશે, ઉગ્ર આંદોલન થશે, તો કદાચ અરવલ્લી બચાવો આંદોલન એ મોદી હટાવો આંદોલનમાં પરિવર્તિત થઈ જશે એવું લાગે છે અત્યારે તો. અને મે બી એક આંદોલને શું કહેવાય, કરપ્શનના આંદોલનોમાં મનમોહન સિંઘે સરકાર ગબડી ગઈ હતી, એવું આમાં પણ થઈ શકે. આ તો કશું કહેવાય નહીં, પણ અરવલ્લીને તો બચાવવો જ જોઈએ. એ 2.5-3 અબજ વર્ષ જૂની એ ડુંગરમાળા છે અને કુદરતે બનાવી છે, તમે નથી બનાવી. અને એની વ્યાખ્યાઓ તમારે કરવાની ના હોય અને એનો નાશ પણ તમારે કરવાનો ના હોય, ને તો તમારો જ નાશ થઈ જશે. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.